મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા સવાર સવારમાં વાડીએ ને વાડીએ આવીને આપણે તો કપડાય ધોવાઈ ગયા છે, વહેલું જ વહી આવવાનું હોય. અને લાઇટ આવી ગઈ છે, પાણી ચાલુ થઈ ગયું છે. આપણે જો દારની મોટર ચાલુ થઈ ગઈ અને કુવાય ભરાઈ ગયો છે. હવે ત્યાં ત્યાં ફૂલનો એટલો સ્ટોક થઈ જાય, કારણ કે ઉતારું નહીં ભગવાનને ચડાવવા, એટલે ફૂલનો થઈ ગયો છે સ્ટોક. હવે જાજા જાજા ચડાવવા પડશે. આજ તો હવે પાણીનો પ્રશ્ન તો આપણે છે જ, પણ આપણે વાડીએ માતાજીની દયા છે અને વાડી નજીક છે, એટલે જો આ બધા નાસ્તો કરીને આવ્યા છો ને, ઉઠી ઉઠીને નાસ્તો કરાઈ કરાઈ સુમીબેનને મેં કીધું તું વાડીએ લેતા આવજો, ત્યાં હું જાઉં છું. હું અમે વેલા વહી આવ્યો એટલે કપડા બપડા ધોઈને પછી છોકરાઓ નવરાવવાના જ રહે, એટલે ઘરે કાંઈ ઉપાધિ ન રહે.
હવે વાડીએ જ નાવાનું ખાઈમી. આપણે જો રાઈ ધોઈ કપડા બદલાવી આવે.
અને હા, તો આઈને પપ્પા વાડીએ નાઈને બધા વાડીએ જ નાવાનું છે. અને આને તો મજા આવે વાડીએ નાવા ન મળે એટલે. કા પ્રિયાંશી, એ તો હરખાય. રોહિત તો ભાખરવડ જવાનું હતું તોય કહે છે કે મમ્મી આપણે એક દી મોડા જવું, આજે અમારે બધાને વાડીએ નાવા જાવ. મેં કીધું આપણે પાછા ઘરે જ આવવાના છે, ત્યાં તો એક દિવસમાં આવતા રહ્યા. આ રોહિએ એવું કીધું ને એટલે એક દિવસ માંડ રોકાવાનું. કા રોહી, હવે ના એ રાખ રોજ હો વાડીએ. હા પ્રિયાંશી, આખી કુંડી ફૂલ કરી દીધી છે. હજી તો આમાં બે ની કમી છે, Devansh ની ને દેવાંશી ની. હાલો, કોણ ડૂબકી વધુ ખાઈ? ચાલો, કપડા ધોઈને અહીંયા નીતરે છે, અહીંયા હુકવવા નથી, ખોટા બબે વાર હુકવવા. આપણે અહીં ત્યાં લગન રોકાવું ન હોય. અને સુમીબેન અહીંયા કરે છે પાણી ગરમ. કાંતિભાઈ ને કે ઠંડા પાણી નથી નાવું, ગરમ પાણી નાવું છે. તો સુમીબેન કે લાવો હું પાણી ગરમ કરી દઉં. કીધું સારું લ્યો કરી દો. આપણી રાધા ખડ ખાવા માંડી છે અત્યારમાં, લીલું લીલું. અને ખડ આપણે હવે વાઢી નાખવા જ માંડવું પડશે, કેમ ઉતાવળ રાખવી જો
હા, નકર પછી જાડું થઈ જાય ને પછી ઓગા કાઢે એમ.
જાડું અને પાછા વાહે બે ક્યારા તૈયાર થઈ જાય, પાછું ઓલું વાવ્યું ઈ તૈયાર થઈ જાય.
હા, એટલે ઓગા ન કાઢે, કૂણું કૂણું વઢાઈ જાય ને તો.
આપણે નીણ ઓછી છે અત્યારે, પણ ઉપાધિ નથી, એટલે ક્યારા ઊભા છે ને એટલે.
હા
અને જો રાધા હમણાં છે ને ધૂળ ખાતા શીખી ગઈ. નાનજી બાપા એમ કે આખો દી ધૂળ ખાધે રાખે છે, આનું શું કરું?
હા
હે, ધૂળ જોઈ સાથે અત્યારે તો નહીં ખાય, ખડ હોય ત્યાં લગન, પણ પછી એને કહીએ ખાધે રાખે. નાના છોકરા નું ધૂળ ખાતા હોય એમ, અને કેલ્શિયમ ઘટતું હોય છે ને.
હા, એને કઈક ઘટતું હોય છે હવે. એક ફેરા કોમેન્ટમાં આપને કઈક કોકે કીધું હતું કે ખવડાવો તો એ ધૂળ નહીં ખાય એમ, પણ એ પાછું ભૂલાઈ ગયું.
મેં વાંચ્યું નથી, તમે વાંચ્યું.
આ રાધાને કોઈને આપણા વગર ગમતું નથી, ક્યાંય જવા નથી દેતા મને.
હા,
કા જો આપણે હવે દેવાંશી પપ્પા હાકે છે ટ્રેક્ટર, કારણ કે હવે વરસાદનું તો સમાચાર વાળા બહુ જાજા દીનું કહેતા નથી, વીસ જ દિવસનું કહે છે. એટલે આપણે ખેડૂને તો બધી તૈયારી રાખવી પડે, એટલે એ હાકે છે ટ્રેક્ટર ને આપણે એની પાસે હવે પહોંચી ગયા, કીધું આટો મારી આવી.
જો અત્યારે આપણે હમા રાખવાનું કરી દીધું ચાલુ, કારણ કે હવે આપણે વરસાદ એટલે કે ચોમાસું આવવાને અંદાજે મહિનો અને કદાચ ને વહેલું ચોમાસું આવી જાય તો વીસથી પચીસ દીમાં કદાચ વાવણી થઈ જાય ખરી, કંઈ નક્કી ન હોય એમ. આપણે બે ત્રણ વર્ષ થયા તો આઠથી દસ જૂનની આડેગાળે વાવણી થઈ જ જાય છે. એટલે આ સાયલી કદાચ આઠથી દસ જૂનની મોર વાવણી થઈ જાય તો વહેલી થઈ જાય અથવા મહિનો દીમાં થઈ જાય. એટલે પચીસથી મહિનો દીનો આપણી પાસે ટાઈમ છે. એટલે હવે કીધું આપણે હમાર દેવા વર્ગી જાય. એટલે આપણે નહીં નાની મહિના હતા કપડાં ધોવા, તો આપણે સવારમાં વરે વહેલા વર્ગી ગયા હતા,
છ વાગ્યામાં તો એટલો હાકી નાખ્યો.
એટલો હાલી ગયો છે. હવે કલાક દોઢ કલાક હાલશે તો આપણે હવે ચારક વીઘાનો બાકી રહ્યો છે આમાં. પછી એટલા પડામાં જવાને એમ હાંકવાનો તો હજી જાજો. અને હવે ધીમે ધીમે બધી ચાલુ થઈ જાય. પેલા હમાર હાંક નાખી, અમુક ઠેકાણે માઢ કીએ, અમે હમાર કહીએ છીએ આને.
હા, એ તો બાર ગાવે બોલી બદલે
હા, એટલે હમાર હાંકીને પછી આપણે રાપ હાંકશું. ઘણી ઠેકાણે રપટો કીએ, રપટો હાંકવો, આપણે રાપ કહી. એટલે પછી રાપ હાંકીને દાઢવણિયા નાખી દઈ અને પછી ખાતર વાવશું. અને લગભગ દસ બાર દી પછી તો ખાતર વાવવાનું લગભગ ફાઇનલ થઈ જાય, કારણ કે દસ બાર દી પછી વાવવું જ પડે.
થઈ જાય. હા
પછી વરસાદ માથે આધાર રાખે, કદાચ ને કોઈ પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય અને રેડા રપટા થાય તો પાંચ દસ દી જાળવી જાય વીસમાં, કારણ કે ખાતર ફૂટી જાય તો લાગે નહીં પાછું. એટલે આપણે એ પછી સમય સમય માથે આયોજન થતું હોય. એટલે હવે આપણે મંડી હાંકવા.
હા, એ તો પૈસા જ રાખશે. હા, હાંકવા માંડો. હાલો પછી અમને છોકરાને આઈ લાવશો, મારે કપડાનો વજન છે એટલે મૂકવા આવવું જોઈએ. હવે ટ્રેક્ટર જ હાંકવાનું ચાલુ રહે. જો અત્યારે ટાઈમ થઈ ગયો છે અગિયાર, એટલે અગિયાર વાગે એટલે આપણે રસોઈનો ટાઈમ, એટલે આપણે રસોઈ તો ચાલુ કરી જ દે વહેલા સાડા દસ થઈને, એટલે ભેગું વાસી કામ થતું જાય ને રસોઈ ચાલુ કરી દે.
હા,
આમટા માણા હોય એટલે ટાઈમસર જમાઈ જાય તો ઉપાધિ નહીં. એટલે આપણે દાળ મગ ભાત મૂકી દીધા અને સુમીબેને લોટ બાંધી દીધો, એટલે એ મેરી ઉપર રોટલી બનાવવા ગયા. પણ આજે છે ગણેશ ચોથ, એટલે આપણે
એટલે ગણેશ ચોથ છે એટલે બાપા નામ લાડવા ઈ બાને ખાવા મળે.
કંઈક નામ જોઈ કા લાડવા બનાવવાનું
હા બસ, ગણેશ ચોથ છે એટલે ગણપતિ બાપાના લાડવા બનાવી નાખો, બીજું હું.
ચૂરમાનું. તે હાલો બનાવી નાખી, બીજું હું.
હા, એટલે કલાકમાં થઈ જાય ત્યાર.
તમે પછી જુવારવા ટાઈમે આવી જાજો, બહાર જાતા હોય તો, ઘરે બેઠા હોય તો વાંધો નહીં. લાડવાનો ભૂકો તૈયાર થઈ ગયો ને અહીંયા આપણે પાઈ મૂકી દીધી છે. ઘી ઓગળે છે, ગેસ ધીમો કરી નાખ્યો હતો. એટલે હવે આપણે લાડવાની પાઈ લઈ લઈ. લાડવાની પાઈ આવી ગઈ છે એટલે હવે આપણે લોટમાં નાખી દઈએ છે, મિક્સ કરી નાખી. ઘી આપણે ઘટશે તો આમાં હજી નાખશું. ચૂરમાના લાડવા બની ગયા અને હવે લાડવા વારી લઈ ફટાફટ, કારણ કે અત્યારે ટાઈમ થઈ ગયો છે હવા બાર. એટલે લાડવાનો પ્લાન મોડો મોડો થયો. ઘડી કેમ કહેતા હતા ખાંજે બનાવશું, ઘડી કેમ કરતા હતા અત્યારે મેં કીધું લાવવાનું બનાવી નાખી. હવે થોડીક મોડા જમશું, બીજું હું રોજ બાર વાગે જમી લઈ, ત્યારે સાડા બારે બેસ્યું આજે. એટલે હમણાં હાલો ફટાફટ લાડવા વાર લઉં, પછી ગણપતિ બાપાને જુવારી લઈ. ક્યાં કીધી કા જુવારવા છે ને, જો તને આવડે લાડવા વારતા? હે કે કે નહીં આવડે છે?
જો આપણે આજે ગણેશ ચોથ, એટલે ગણેશ ચોથના લાડવા તો આપણે ગણેશ બાપાના કરવાના જ હોય. અને ગણેશ બાપાને આપણે જો લાડવાની પ્રસાદી ધરી દીધી અને હવે ગણેશ બાપાની પ્રસાદી ધરાઈ ગઈ અને હવે આપણે બધા પ્રસાદ લઈ લઈ, કારણ કે માં બધા જમવા બેસી ગયા છે, લાડવાની જ રાહ છે. એટલે હાલો દેવાંશભાઈ, જમી લેવું ને, જમવું ને લાડવા? હા હાલો હાલો કે હે હા હા.
બાપાએ ખાઈ લીધા, હવે આપણે જમી લઈએ.
જો અત્યારે આપણે પાણી ભરાઈને આવી ગયું વાડીએથી, કારણ કે આપણે બરડિયા ગામમાં પાણીની બહુ સગવડ છે, દસ દી પાણી આવે છે, એટલે પાણીમાં કોઈ જાતનો હેરાનગતિ નથી. એટલે આપણે તો ભાઈ આપણી રીતે સગવડ કરવી પડે. એટલે આપણે જો અત્યારે પાંચસો લીટર પાણી આવી ગયું છે, કારણ કે બે બેલર છે બસો બસો લીટરના અને પચાસ પચાસ લીટરના કેલબા છે, એટલે પાંચસો લીટર આવી ગયો. સવારે પાંચસો માર્યો ને એક અટાણે.
અને એવું છે કે આપણે પાણીને અમારે ઘટે નહીં વાડીએ કપડાં ધોઈ, પણ અત્યારે માણસો વધી ગયા એટલે ઘટે છે.
હા, માણસો કેટલા, પંદર જણા છે, એ પંદર જણાને પૂરું કરવું છે ને પાણી.
એટલે નકર કઈ પ્રશ્ન નો.
અને આપણે ઠીક પાણી ભરવાની સગવડ છે, ટાંકો છે ઉપર હજાર લીટરનો ટાંકો છે, એટલે વાંધો નહીં. પણ બધે માણસને તો ભરવાની સગવડ ન હોય, બસો જ લીટરનું એક બેરલ જ જેને હોય એને પાણી દસ દી આવે તો એને ભરવું હું રાખવું હું ભરી. એટલે આમાં બધે પાસે ભરવાની સગવડ હોય ને દસ દી પાણી આવતું હોય તો આપણે હે, એટલે આપણે વળી કંઈક ભરીને રાખી હતી, પાંચ દી છ દી વહી જાય એમને.
હમ હા, નીચે ભો ટાંકો છે, ઉપર ટાંકો છે, એટલે હાલે.
કેટલું રહ્યું હવે?
અને નાખી દે એટલે ફટાફટ ખાલી થઈ જાય.
તો લાવો બીજી નળી નાખ દો. જો આપણે કાંતિભાઈને લઈ ગયા હતા પરમદી દવાખાને, નૈનાની ગયા હતા ભાખરવડ, ને અમે કાંતિભાઈને લઈને ગયા હતા રાજકોટ આપણે બીટી સવાણીમાં, કારણ કે એને યુરેનની તકલીફ હતી, એટલે પેશાબની તકલીફ એમ આપણી ભાષામાં. એટલે ઓપરેશન થઈ ગયું અને રેગ્યુલર થઈ ગયું, દવા દીધી. હવે આપણે અઠવાડિયું દવા ખાય તો કમ્પ્લીટ થઈ જાય, કોઈ જાતની તકલીફ નથી, કારણ કે ઓપરેશન થઈ ગયું એટલે પછી કંઈ વાંધો ન આવે. એટલે હવે કાંતિભાઈ એકદમ સ્વસ્થ છે હાવ, કા કોઈ જાતની તકલીફ હવે નથી, અને દવા ખાય એટલે હાવ રેડી થઈ જાય. અને આપણે કાંતિભાઈને આજે અઠવાડિયું રોકાવાના છે, કારણ કે એને હાવ કમ્પ્લીટ થઈ જાય. એક ફરે બતાવવું જો જરૂર હોય છે, ડૉક્ટર કીધું બતાવી આવશું, એટલે લગભગ હાવ કમ્પ્લીટ થઈ જાય. હવે કંઈ પછી એને જરૂર નથી, એટલે અઠવાડિયું રોકાઈ જાય. નકર આ તો હાલતા ઠેલો ભરે, કંઈ નક્કી નથી. બે ફરે તો માન માન રોયકા કાંતિભાઈ, કા ઠેલો ભરીને ડેલી બાઈને નીકળી જાય.
કાંતિભાઈ નું છોકરા જેવું કામ છે કા
હા,
ભાઈ, હાલો ભાઈ જ જાવું છે.
એવું હોય.
હે કાંતિભાઈ હવે રેડી ને પૂછી લ્યો.
હમ. હા, સારું છે, મને કાંઈ વાંધો નથી.
એટલા વર્ષે એટલી નરવાઈ તો સારું જ કહેવાય ને કા? કેટલા વર્ષ
કેટલા વર્ષ થયા કાંતિભાઈ તમારે?
મારા વરસ થયા પાંસઠ વર્ષ.
પાંસઠ વર્ષ. એટલે પાંસઠ વર્ષ હે નરવાઈ સારી છે એમાં કંઈક. તો કાંતિભાઈ કઈ માટે પહેલેથી એકલા જ રહે છે, એટલે એને જે અત્યારે આપણા ઘરમાં તો તેર જણા, તેરથી ચૌદ જણા હઈ, એટલે ચૌદ જણામાં એને આમ દેકારો થાય એટલે આમ એનું મગજ સેટિંગ વિખાઈ જાય, કારણ કે કાયમી એકલા રહે ને એટલે એને માથાકૂટમાં ન ગમે કા કાંતિભાઈ, થોડુંક એવું થાય એકલા રહેતા ને કાયમી એટલે.
હા,
અને અમારે આ દેવાંશ ને રૂહી ને બધી આ ભાણેજુ ધબ ધબાટી બોલાવે તે, એટલે કાંતિભાઈને તકલીફ થોડીક પડે.
છોકરાને તો ઈ જ જો
આપણે તો ઠીક, કઈ વાંધો નહીં, આપણે તો ટેવાઈ ગયેલા હોય.
આપણે તો જો હાસા મારા હાસું કહી દઈશ, બરોબર ને?
હા જો
આ શું કહી દે કે મને દેખાડો ગમે નહીં એમ.
આપણે પોહાણ થાય, કોઈને પોહાણ થાય તો રોકાવો, નકર કાંઈ નહીં.
આપને પહોંચ થાય છે કે નથી થતું પૂછ.
કા પરે સાસુ છે ને, આપણા આપણા ગામમાં પૂછજો તમે કેટલા વર્ષ જુદા છો, છે ને?
આપને પોહણ થઈ શકે નથી થતું? અહીંયા પોહણ થઈ શકે નથી થતું? હા, જાજા અઢાર.
ઘણા વર્ષ થયા. બાર ગામને નામે હું ક્યાંય કોઈ જાવ જ નહીં.
અહીંયા તો આવો ને.
હા, અહીંયા આવું.